India US trade deal થઈ ત્યારથી ખેડૂતો સરકારથી નારાજ હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે જો અમેરિકી વસ્તુઓ ભારતના બજારમાં આવવા લાગે તો ભારતના ખેડૂતોને પૂરતા ભાવ કે વળતર ના મળે. પણ હવે સરકારે સ્પષ્ટતા કરી છે કે ભારત અને અમેરિકા વચ્ચે થયેલી ટ્રેડ ડીલમાં અમેરિકી ખેત પેદાશો, ડેરી પ્રોડક્ટ, બાગાયતી અને મરી મસાલાને બાકાત રાખવામાં આવ્યા છે. એટલે કે અમેરિકાથી આવતી બધી વસ્તુઓ ભારતમાં આયાત નહીં કરી શકાય, જેથી ખેતી, ખેડૂતો અને કૃષિ ક્ષેત્રને સુરક્ષા મળી રહે. તો કઈ કઈ છે તે પ્રોડક્ટ્સ, આવો વિગતે જાણીએ. સૌપ્રથમ વાત કરીએ શાકભાજીની, તો અમેરિકામાં ઉગાડેલા શાકભાજી કે ફ્રોઝન એટલે કે સ્ટોર કરેલા શાકભાજી ભારતમાં આયાત નહીં કરી શકાય. અમેરિકાથી ડુંગળી, બટાકા, વટાણા, શિમલા મરચું, લસણ વગેરે શાકભાજીને ભારતમાં આયાત નહીં કરી શકાય. હવે વાત કરીએ બાગાયત ક્ષેત્રની, તો કેળા, કેરી, સ્ટ્રોબેરી, સફરજન, સંતરા, દ્રાક્ષ જેવા અન્ય ફળો પણ અમેરિકાથી આયાત નહીં કરી શકાય. ડેરી પ્રોડક્ટને પણ આ ડીલથી બહાર રાખવામાં આવી છે, જેથી પશુપાલન અને ડેરી ઉદ્યોગને પણ રાહત મળે, જેમાં દૂધ, દહીં, ક્રીમ, છાશ, માખણ, ઘી, ચીઝ, પનીર જેવી વસ્તુઓ સામેલ છે. મરી મસાલાની ભારતમાંથી અન્ય દેશોમાં નિકાસ થાય છે, તે માટે અમેરિકાથી મરચું, લવિંગ, તજ, જીરું, અજમો, મેથી, રાઈ જેવી અન્ય મરી મસાલાઓ પણ આ ડીલથી બાકાત રહેશે. ચા, ગ્રીન ટી બેગ ઉપર પણ આ ડીલ અંતર્ગત પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. અનાજને પણ આ ડીલથી બહાર રખાયું છે, જેમાં ઘઉં, જુવાર, મકાઈ, બાજરી, રાગી, ચોખા, મેંદો તેમજ ઘઉં, મકાઈ, ચોખા, બાજરી જેવા અનાજના લોટ પણ બાકાત રહેશે. ટૂંકમાં જોઈએ તો અમેરિકા સાથેની ટ્રેડ ડીલથી ખેડૂતોની ચિંતામાં જે વધારો થયો હતો કે અમેરિકી ખેત પેદાશ, ડેરી પ્રોડક્ટ, મરી મસાલા અને બીજી વસ્તુઓ ભારતમાં આવશે તો ભારતના ખેડૂતોની પરિસ્થિતિ કથળી જશે, પૂરતા ભાવ નહીં મળે, એ બધી જ ચિંતાઓની સરકારની આ સ્પષ્ટતાથી અંત આવ્યો છે. આ ટ્રેડ ડીલ પર તમારા મંતવ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવો અને ચેનલ પર નવા હોય તો આવા જ માહિતી ભરેલા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ આવતા વિડીયોમાં.